આ 5 લોકોએ ભૂલથી પણ ન જોવું જોઈએ holika dahan, મોટા સંકટમાં મૂકાઈ જશો. જાણો શું છે તેની પાછળની માન્યતા. holika dahan આ વર્ષે 24 માર્ચે કરવામાં આવશે. ધૂળેટી 25 માર્ચે ઉજવવામાં આવશે. હોલિકા દહનને લઈને ઘણી માન્યતાઓ છે. હોલિકા દહનની અગ્નિ ઘણા લોકોએ ન જોવી જોઈએ, તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ લોકો હોળીની અગ્નિને જુએ તો ભવિષ્યમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે. હોલિકાની અગ્નિનો આ 5 લોકો પર ખરાબ પ્રભાવ પડે છે. તો ચાલો તેના વિશે વિગતવાર જાણીએ. આ લોકોએ ન જોવું જોઈએ holika dahan. પહેલી છે ગર્ભવતી મહિલા. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગર્ભવતી મહિલાઓએ હોલિકા દહનની અગ્નિને ન જોવી જોઈએ. તે અશુભ હોય છે. તેનો નકારાત્મક પ્રભાવ ગર્ભમાં ઉછરી રહેલા શિશુ પર પડી શકે છે. બાળક પર ખરાબ પ્રભાવ પડતા બચાવવા માટે હોલિકા દહનથી દૂર રહો. બીજું છે નવજાત શિશુ. હોળી પ્રગટે ત્યારે નવજાત શિશુને પણ તેનાથી દૂર રાખવું જોઈએ. લોકો હોલિકા દહનમાં પોતાની નકારાત્મક શક્તિની આહુતિ આપે છે. તેનો ધુમાડો નવજાત શિશુ માટે ખતરનાક હોઈ શકે છે. તેથી હોલિકા દહનથી તમારા નવજાત બાળકને દૂર રાખો. ત્રીજું છે નવવિવાહિત દંપતી. લગ્ન બાદ પહેલી હોળી મહિલાઓએ ન જોવી જોઈએ. નવવિવાહિત દંપતી એટલે કે પતિ અને પત્ની બંને હોલિકા દહનથી દૂર રહેવું જોઈએ. તે અશુભ માનવામાં આવે છે. holika dahan જોવાથી જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ચોથું છે સાસુ વહુ સાથે holika dahan ન જુએ. એવી માન્યતા છે કે સાસુ અને વહુએ એકસાથે holika dahan ન જોવું જોઈએ. એકસાથે holika dahan જોવાથી બંનેના જીવન પર નકારાત્મક પ્રભાવ પડે છે અને સંબંધોમાં ખટાશ આવી જાય છે. પાંચમું છે એકમાત્ર સંતાનના માતા પિતા. જે માતા પિતાને એક જ સંતાન હોય છે તેમણે હોલિકાની અગ્નિ જોવાનું ટાળવું જોઈએ. તે શુભ માનવામાં આવતું નથી. ઘરના કોઈ વડીલે હોલિકા દહનની પરંપરા નિભાવવી જોઈએ. આ લોકોએ holika dahan કેમ ન જોવું જોઈએ? માન્યતાઓ અનુસાર હોલિકા દહનને સળગતા શરીરનું પ્રતીક માનવામાં આવે છે. તેવામાં આ લોકોના જીવન પર ખરાબ પ્રભાવ પડી શકે છે.